સાવધાન, સાવધાન, ધોળા દિવસે થશે અંધારું. ગુજરાતના 10 જિલ્લાઓમાં ઓચિંતું આભ ફાટતું જોવા મળી શકે છે. લાંબા સમયના વિરામ બાદ બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર હલચલ સક્રિય થઈને નવું લો પ્રેશર અત્યારે સર્જાતું જોવા મળી રહ્યું છે અને આ લો પ્રેશર સર્જાવાના કારણે અરબ સાગરના દરિયામાંથી અત્યંત ભેજયુક્ત પવનો બંગાળની ખાડીની સિસ્ટમ પોતાની તરફ તીવ્ર પવનો અત્યારે ખેંચીને ભારે દબાણ સક્રિય બનાવતી જોવા મળી છે. અત્યારે બંગાળની ખાડીના દરિયામાં ભારે હલચલ સર્જાતી જોવા મળી છે અને નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, હૈદરાબાદના વિસ્તારોમાં ત્રાહિમામ વરસાદ પોકારતો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે. અને હવે આ લો પ્રેશરની દિશા ગુજરાતના વાતાવરણ તરફ દર્શાવવામાં આવી રહી છે. આ લો પ્રેશર સક્રિય બનીને ગુજરાત તરફ ધીમી ગતિએ આગળ વધતું જોવા મળી રહ્યું છે, પરંતુ અત્યારે ગુજરાત ઉપર પણ એક ડીપ ડિપ્રેશન વાળી મજબૂત સિસ્ટમ ત્રાટકેલી જોવા મળી છે, જેના કારણે તોફાની વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે કરવામાં આવી છે. આજે ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા ભૂક્કા બોલાવતા હોય તેમ ભયંકર મેઘતાંડવ વરસવાનું અનુમાન ગુજરાતના અનેક જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર ભારે વરસાદનો સામનો કરવા માટે તૈયાર થઈ જાય. ગુજરાતની અંદર ફરી એકવાર 10 ઇંચથી લઈને 15 ઇંચ સુધીના ભયંકર વરસાદ ખાબકવાનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આજે પણ ગુજરાતમાં ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમની અસરોને જોતા 10 જિલ્લાઓ માટે ભયંકર એલર્ટ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો કે ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો અત્યારે મજબૂત બનીને ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિસ્તારોમાં અત્યારે મોટા પલટાવો ગુજરાત રાજ્યની અંદર આવતા જોવા મળ્યા છે અને અરબ સાગરના દરિયામાંથી બનતા ભેજયુક્ત વાળા તોફાની પવનો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આવીને ત્રાટકતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં મોટી હલચલ જોવા મળી રહી છે અને અત્યારે તોફાની પવનોની ગતિ ગુજરાતમાં 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની ઝડપ ગુજરાતમાં જોવા મળી છે. ગુજરાતનો દરિયો ગાંડોતૂર બનતો હોય તેમ મોટી હલચલ સક્રિય અત્યારે ગુજરાતમાં જોવા મળી છે અને ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, કચ્છના અમુક વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લાઓમાં અત્યારે તોફાની પવનોની સાથે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળ્યો છે. ગુજરાત ઉપર મેઘરાજાની તોફાની બેટિંગ હવે ટૂંક જ સમયમાં શરૂ થવા જઈ રહી છે. હાલ ગુજરાતમાં તોફાની વાદળોની વચ્ચે ભયંકર જોર ગુજરાતમાં વધતું જોવા મળ્યું છે, જેના કારણે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર જિલ્લાઓ માટે હાઈ એલર્ટ ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવ્યું છે. અને એલર્ટના પગલે અનેક વિસ્તારોની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમ અને ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમની અસરો ગુજરાતના અનેક જિલ્લાઓમાં વધતી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર અત્યારે ભાદરવો મહિનો ચાલી રહ્યો છે. ભાદરવા મહિનાની અંદર કડાકા-ભડાકા સાથે વીજળીના ચમકારા સાથે ગુજરાતમાં મેઘતાંડવ વરસવાનું મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર ભયંકર મેઘતાંડવનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોમાં, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની સાથે કચ્છના વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે ઠેર ઠેર વિસ્તારોમાં મોટું એલર્ટ અને મોટું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આવનારી 3 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થવાની છે. મેઘરાજાનું તોફાન ગુજરાતમાં રીતસરનું વધતું હોય તેમ આભ ફાટતું ગુજરાતમાં જોવા મળશે. પવનોની તીવ્રતા સાથે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં મેઘ પ્રલય આવતું જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે મેઘરાજાની ફરી એકવાર તોફાની એન્ટ્રી ગુજરાતમાં જોવા મળશે. ગુજરાતમાં અટકેલું ચોમાસું મજબૂત બનવાના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળ્યો છે અને સિસ્ટમનો સ્ટ્રફ લાઇન, સિસ્ટમનો પટ્ટો અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે વિગતસર અપડેટ જાહેર કરીને આજે કયા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકવાને લઈને ભયંકર તોફાન ટોળાઈ રહ્યું છે, કયા વિસ્તારોમાં ઘાતક વરસાદની આગાહી કરવામાં આવી છે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા અપડેટ કરવામાં આવી છે. હવામાન વિભાગની લેટેસ્ટ નવી અને તાજી અપડેટ પ્રમાણે ગુજરાત ઉપર આજે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળશે, જેના કારણે ગુજરાતના 10 જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે આજે તીવ્ર યલો એલર્ટ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અને એલર્ટના પગલે અત્યારથી જ ગુજરાત ઉપર વાદળોના ઝુંડ ઘેરાઈને ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે.
જેમાં દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાઓમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાઓમાં ભયંકર વરસાદ હવે શરૂ થવા જઈ રહ્યો છે અને આ ચારે ચાર જિલ્લાઓ માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા અતિભારે વરસાદ ખાબકવા અંગે આગામી કલાકોની અંદર યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું દબાણ મજબૂત બનવાના કારણે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણના જિલ્લાઓની અંદર અત્યારે હલચલ સક્રિય બનતી જોવા મળી છે અને સિસ્ટમની તીવ્ર અસરોને જોતા ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનો પટ્ટો લંબાઈને અત્યારે ભારે જોર ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં દર્શાવતો જોવા મળ્યો છે અને જેને જોતા પાટણ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠાના વિસ્તારોની અંદર પણ 8થી લઈને 12 ઇંચ સુધીના વરસાદ ખાબકવાનું અનુમાન આજથી લઈને આગામી 3 દિવસની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની અંદર આવેલા મોરબીના જિલ્લાની અંદર પણ અત્યારે ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી છે. તો કચ્છના વિસ્તારોમાં મેઘરાજાનું રીતસરનું પવનોની સાથે તોફાન અત્યારે વધતું જોવા મળ્યું છે અને આમ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકરથી લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને અનેક જિલ્લાઓ માટે હાઈ એલર્ટ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતના આ દસે દસ જિલ્લાઓમાં રીતસરનું તોફાની બેટિંગ સાથે સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, મોરબી, કચ્છના વિસ્તારોની અંદર, વલસાડ, નવસારી, સુરત અને ભરૂચના દરિયાકાંઠાના વિસ્તારોમાં, આમ ગુજરાતની અંદર આવેલા દસે દસ જિલ્લાઓમાં આજે રીતસરનું મેઘરાજાની તોફાની બેટિંગો જોવા મળશે અને આભ ફાટતું હોય તેમ પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં જળબંબાકારથી લઈને ધોધમાર વરસાદ ખાબકવાની આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી છે. સાથે સાથે આ વિસ્તારોની અંદર હળવાથી ધીમા અને મધ્યમ વરસાદની સાથે મેઘરાજાની વીજળીના ચમકારા સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે હળવાથી ધીમા વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તાપી, ડાંગ, નવસારી, છોટા ઉદયપુર, દાહોદના જિલ્લાની અંદર મહીસાગર, અરવલ્લી, પંચમહાલના જિલ્લાની અંદર તો વડોદરા, આણંદ, ખેડા, મહીસાગરની સાથે ગુજરાત રાજ્યની અંદર ગાંધીનગર અને અહેમદાબાદના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ અને પોરબંદર આ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ આજે બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતમાં મોટા પલટાવો આવતા જોવા મળશે અને પલટા આવવાની સાથે સિસ્ટમ ગુજરાતની અંદર ભારે જોર દર્શાવતી હોવાના કારણે આગામી 3 કલાકોમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવો સાથે રીતસરની તોફાનીથી લઈને અતિ ભયંકર વરસાદી સિસ્ટમની એન્ટ્રી ગુજરાતમાં જોવા મળશે અને વરસાદી એન્ટ્રીના કારણે ગુજરાતમાં ફરી એકવાર ધોધમારથી લઈને ભારે વરસાદ ખાબકવાની આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી રહી છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં મેઘગર્જના જોવા મળશે. વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી એટલે કે કડાકા-ભડાકા ગુજરાતમાં મજબૂત બનતા જોવા મળશે અને આ કડાકા ભડાકાની વચ્ચે કચ્છના વિસ્તારની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અહેમદાબાદ, મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટા ઉદેપુરના જિલ્લાની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર આવેલો ભરૂચનો જિલ્લો, નર્મદાના જિલ્લાની અંદર સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓમાં પણ મોટા પલટાઓ સાથે આજે ભારે વરસાદની સાથે મેઘગર્જના થતી જોવા મળી શકે છે. અને સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને રાજકોટના વિસ્તારોમાં પણ ગાજવીજ તીવ્ર બનીને વીજળીના ચમકારા જોવા મળશે. તો કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વાદળોના ઘેરાવા સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ ભયંકર વરસાદ વરસવાની આગાહી આજે ગુજરાતના અનેક જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહી છે.